અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ એના તપને લઈ અને આવવું પડે અને એમ કે માગ માગ માગ. અને એ હરણાકંસ એક બ્રહ્માજીને પ્રગટ કરીને કહે છે કે તમે જો મને દેવા આવ્યા હોય તો માગું? તો કે આ માગ. એ કે મારું મોત ન થાય એવું કરો, કારણ કે બધાને બીક મરવાની જ લાગે છે, કોઈને મરવું નથી. વાતો બધા કરે છે, મોત તો એક દી આવવાનું છે, આવવાનું છે. તો ભાગો કાં? આ બધા અહીંયા બેઠા છો, હમણાં યારું નીકળે છે ફોફાડા મારતો મારતો, હમણાં સાંભળવા બેહો તમે, હમણાં કરડી દાદા, આ કરડવાનો જ છે એક દી. મોત આવવાનું છે, વાત પાકી છે. હરણાકંસને બ્રહ્માજી કહે છે કાંઈક બીજું માગ, જે જીવન છે ને એને મારે મરણને આધીન છે, જીવે એને મરવાનું હોય, મરે એને જીવવાનું હોય, એ બને નહીં. તો કે ના પાડો, વચન નથી આપ્યું એમ. બ્રહ્માજી કે કાંઈ વાંધો નહીં, હાલ નહીં. કે એ કે એમ નહીં, લખી દ્યો. લખ્યા વગર કે કોણ માને, કાલ બધા ફરી જાય. તો બ્રહ્માજી કહે છે તું લખ અને હું હેઠે સહી કરી દઈશ, જા લખ. પછી બધું લખ્યું, આપણે બધા જાણીએ છીએ, આ તો મગજમાં ઉતારવું નથી ને કાંઈ ખબર બધાને છે. એ કે રાતે નહીં, દીએ નહીં, લોટે નહીં, લાકડે નહીં, ઘરમાં નહીં, બહાર, બધું લખ્યું. અને પછી આપ્યું કે હાલો આમાં સહી કરો. એટલે બ્રહ્માજીએ વાંચીને કીધું હરણાકંસ, હરણાકંસ જોઈ લે, આમાં રહી નથી જાતું નથી કઈ. એ કે ના નથી રહેતું. કે જોઈ લે, બાકી ઉપાડી લેવાનો છે, વાત પાકી છે. હજી કહું છું જોવું હોય જોઈ લે. એ કે ના સહી કરી દો નહીં. સહી કરીને કીધું હાલે આ દસ્તાવેજ રાખ તારી પાસે. હવે આપણને ભગવાન નથી મળ્યો તો ઠેકડા એટલે મારી છે, ઓલાને મળ્યા પછી કેવા ઠેકડા ભર્યા છે. અને તેથી બાપુ આખી દુનિયામાં બહબહાટી બોલાવે કે મારું જ, હું જ કરું છું, હું જ કરું છું, આખી દુનિયામાં જીવાડું છું, હું મારું છું, હું દુનિયા આખી હલાવું છું, હું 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 જ થતું હતું ચારે. ઈ વખતે શ્રીબાઈ પ્રજાપતિ ભોંયરામાં બાપુ ઘરમાં ભોંયરા ગાળીને ભક્તિ કરી છે. કેવી બાઈ છે વિચાર કરજો. અને ઈ પ્રહલાદ એના શિષ્ય હોય. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર. પ્રહલાદે જેને પ્રગટ કરીને જપે સારો સંસાર. બાપુ જો આ શ્રીબાઈ કુંભારા દુનિયામાં જન્મી ન હોત ને, વાહ દોસ્ત વાહ, આને મોજ આવે. તમને આમાં બેઠા એમાં કોઈ મોજ જ નથી આવતી. ઈ શ્રીબાઈ જો આ દુનિયામાં ન જન્મ્યા હોત, આપણે અહીં બેઠા જ ન હોત બાપુ. આ ભક્તિ જેવું કાંઈ હોત જ નહીં. ઈ હરણા કસે ભાઈ ઉપાડો લીધો છે, હું કરું છું, હું કરું છું, હું કરું છું. નિશાળમાં બાપુ શિક્ષકો ઈ જ ભણાવે, રાજા જ કરે બધું, રાજા જ કરે છે બધું, રાજા જ કરે છે. પ્રહલાદ ભણવા જતો હતો નિહાળમાં, તે રાજા કરે રાજા કરે બધું સાહેબ કરતા હતા ને. પ્રહલાદ ઊભો થયો. આપણા ગઈઢા કહેતા હતા ને, કોઈને કોઈ ન પોગે એનું પેટ પોગે.
પ્રહલાદ ઊભો થયો, એ કે આ બધું રાજા જ કરે છે? તો કે હા. તો કે હવારે સૂરજ ઉગાડી રાજા ઉગાડે છે, આ વરસાદ વરાવે રાજા વહારા ભરાવે છે, આ દુનિયામાં માણા આવે છે જન્મે છે એ કે રાજા બધું કરે છે, આ મારે છે રાજા મારે છે. સાહેબ કે આ તો અમને ખબર, પણ તારા બાપા કહે છે એટલે મારે ક્યાં જવું? એ હરણાકંશ પાસે આવીને કહે છે શિક્ષક કે આખી દુનિયા માને છે પણ તમારા છોકરાએ ઉપાડો લીધો. અને એ પ્રહલાદને બાપુ ઘરે આવ્યો અને આમ ઢીસણ ઉપર બેહારીને કહે છે, બેટા ભણવા ગયો તો? કે હા. કે શું ભણાયો? કે કરશનજીનો ક ને ગણપતિનો ગ ને ઘનશ્યામનો ઘન, બાપુ બાવડું ઝાલીને આમ દિવાલ હારે પસાડ્યો. આની તો હું દુનિયામાં પાઠું મુકાવું છું અને તું આ આ ગાણા ગા. પૂરી દો કે અંધારી ઓરડીમાં બાપુ, અંધારી ઓરડીમાં પૂરી બાયણું બંધ કરી તાળું મારીને બાપુ ચોકીદારને બેહાડ્યો. હું જોઉં કેવો એનો ભગવાન આવે છે. એક દી એક રાત, બીજો દી બીજી રાત થઈને અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ કોઈ દી કોઈની આબરૂ જઈ નથી. વિશ્વાસ ને ભરોસો હોય તો. એટલે સવારે મેં કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર હોપશે, અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ. આ ભગ આ ભક્તિ છે ને ભાઈ ભરોસાની છે. હગરામ બાપુ બધાના લગભગના ગુરુ હોય છે, એમની પાસે મુક્તિની પોટલી નથી, તમને આપી દે ને તમને મુક્તિ મળી જાય. ઈ કે ઈ કરવું પડે, ઈ કરે ઈ ન કરાય, નક મરી જાઓ. ઈ કે ઈ કરાય, ઈ કરે ઈ ન કરાય. જેટલા ગુરુ કરે ઈ ચેલા મીડ્યા કરવા. બાપુ એસા નહીં કરના છે ને એસા નહીં. તું ગુરુ છો કે આ ગુરુ છે ઈ નક્કી નથી થતું. બે દિન બે રાતો થઈને બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને લક્ષ્મીજીને કહે છે કે ઓલો છોકરાનો જીવ નીકળી જાય છે, તમે જાઓ જમાડવા. લક્ષ્મીજી બાપુ એને જમાડવા આવે ને એ ખોળામાં પ્રહલાદને લઈને કહે છે કે બેટા ભૂખ્યો હતો ને? તો કે હા. તો કે તને ભરોસો હતો? કે હા, મને તો ભરોસો હતો કે મારી માં મારો બાપ આવવાનો. અને બહાર ચોકીદાર સાંભળી ગયો અને હરણાકૃષ્ણને જઈને કહે છે કે રૂમમાં તમારા છોકરા પાસે કોક બોલે છે. એ કે બાયણું બંધ હોય ને કેવી રીતે બોલે, કોણ કેવી રીતે જાય? એ કે બધું બંધ છે પણ માલપા કોક છે. અને હરણાકંશ આવીને બારણું ખોલ્યું ને જોયું. એ કે કોણ આવ્યું તું જમાડવા? એ કે મારી માં આવી હતી જમાડવા. તો કે અંધારી ઓરડી છે, બાયણું બંધ છે, તાળું માર્યું છે, કેવી રીતે આવે? એ કે બાપા એ તો તમને ભરોસો નથી. માના ઉદરમાં એક ખોબા જેટલી જગ્યામાં જો મારો નાથ ભૂખ્યો ન રાખતી હોય તો આ તો દહ બાય દહ ની ઓરડી છે, આમાં થોડો ભૂખ્યો રાખે. પછી થાંભલો તકાવીને કહે છે કે આમાં છે તારો ભગવાન? કે હા. એ કે ભર બથ. ઈ બથ ભરાવી અને એમાંથી નરસિંહ અવતાર થયો ને ભાઈ. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ ઉંદરડાને જેમ બિલાડી પકડે ને એમ હરણાકંશને પકડી અને ખોળામાં બેહારીને કીધું કે હરણાકંશ, હરણાકંશ ઓલો કાટ દસ્તાવેજ ત્યાં કરાવ્યો છે ને?
આમ ઢીસણ ઉપર રાખીને કીધું કે ધરતી ઉપર છો કે ઉપર છો? તો કે ધરતી નથી ને ઉપર નથી. ઉંબરા વચ્ચે રાખ્યો કે ઘરમાં છો કે બહાર? કે ઘરમાં નથી ને બહાર નથી. દી આસમાનો ટાઈમ હતો, એ કે રાત છે કે દી? તો કે રાતે નથી ને દી નથી. આમ નખ કર્યા, એ કે લોટું છે કે લાકડું? એ કે લોટું નથી ને લાકડું નથી. એ કે મારા આમી નજર કર્યું, હું માણસ છું કે ઢોરું? એ કે માણા નથી ને ઢોરું નથી. તો કે કેવું છે કાંઈ? એ કે હવે રહેવું નથી ને કેવું શું હોય? આટલી જ વાર છે મારા રામ, તમારી ને મારી ચિઠ્ઠી ક્યારે ફાટી જાય કોઈને ભરોસો નથી. આટલી શક્તિ તો આપણી પાસે છે નહીં, પણ મોકો મળ્યો છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. કાંઈક ચોવીસ કલાકમાં જો કંઈક મારા નાથનું ભજન કર્યું છે એ જ તમારી ને મારી ભેળું આવવાનું છે. બાકી વાતો કરે કાંઈ વળવાનું નથી. નારાયણ, એક સદગુરુના આશ્રમે આપણે આવ્યા પછી ઉપયોગ ન થાય તો કંઈ નહીં. હું તો એમ કહું નડો નડો નહીં ને તોય ભક્તિ થઈ જાય. એટલું જો થાય ને તોય ઘણું છે. એટલા માટે જેઠીરામ બાપુ એક વાણીમાં એવું કહે છે, જો સદગુરુ સદગુરુની જો બાપુ કૃપા થાય ને તો જ આ બધું સમજાય એવું છે. બાકી ના કે ભજન ભજન એમ સમજાયું છે જ નહીં. એક વાણી કહે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે, રામ આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. કે રામ કોઈને મારતો નથી, તો રાવણને ને વાલીને ના બધાને કોઈને માર્યા? રામાયણ કહે છે, આપણે નથી કહેતા, પણ આપણને સમજણ નથી. બાકી ખોટું તો આ દુનિયા નો હાલવા દે, હાલવા દેતી છે.